તો સૌપ્રથમ તો મિત્રો જય માતાજી અને સ્વાગત છે આપણી નવી ચેનલ યુટ્યુબ વાલા ગુજરાતીમાં તમારું. તો તમે મિત્રો થંબનેલ પર જોયું કે એક દિવસની અંદર 500 સબ્સ્ક્રાઇબ કેવી રીતના વધારવા આપણી ચેનલની અંદર મિત્રો, બરાબર? તો વિડીયો ખાસ કરીને જુઓ, ચેનલ પર પહેલી વખત આવ્યો તો ચેનલ સબ્સ્ક્રાઈબ કરી નાખો મિત્રો. તો આપણા દરેક વિડીયો એકદમ ગુજરાતી ભાષામાં આવે છે મિત્રો, એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવી જાય મિત્રો, બરાબર? અને મિત્રો તમારા સ્ટેટસ એડિટિંગ કરતાં શીખવું હોય તો આપણે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તે તમે આરામથી વિડીયો સ્ટેટસ એડિટિંગ તમે બનાવી શકો છો મિત્રો, બરાબર? તો હવે આપણે એક દિવસની અંદર 500 સબ્સ્ક્રાઇબ કેવી રીતના વધારવા, તો વિડીયો આપણે મોબાઈલની સ્ક્રીન પર સમજાવવાનું છે એટલે તમને ખ્યાલ આવે, બરાબર? તો લાઈવ આપણે ચેનલ પહેલાં ખોલી નાખીએ મિત્રો આપણી ચેનલ. તો જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર, બરાબર? તો દરેક વિડીયો ગુજરાતીમાં આવે છે મિત્રો, એટલે તમને ચોક્કસથી ખ્યાલ આવે, બરાબર? હવે વધારે આપણે મોડું નથી કરવું અને જતા રહીએ મોબાઈલની સ્ક્રીન પર. મિત્રો આપણે આવી ગયા છીએ મોબાઈલની સ્ક્રીન પર, બરાબર? હવે એક દિવસની અંદર 500 સબ્સ્ક્રાઇબ કેવી રીતના કરવા મિત્રો, એ તો પોસિબલ નથી ને એક દિવસની અંદર મિત્રો 500 સબ્સ્ક્રાઇબ આપણે કેવી રીતના વધારવા. તો વિડીયો ખાસ કરીને જુઓ મારા ભાઈ, એટલે તમને ખ્યાલ આવે. ચેનલ પર પહેલી વખત આવ્યા, ચેનલ સબ્સ્ક્રાઇબ કરી નાખજો મિત્રો, બરાબર? તો અહીંયા હું એક આપણે ટ્રીક બતાવું મિત્રો, બરાબર? જેથી કરીને આપણે એક દિવસની અંદર 5થી 10 નહીં 50 સબ્સ્ક્રાઇબ તમે વધારી શકો આરામથી આપણી ચેનલમાં મિત્રો, બરાબર? નવી ચેનલ હોય એટલે મિત્રો સબ્સ્ક્રાઇબ વધારવા આપણે કોક તો ટ્રાય કરવો જોઈએ, બરાબર? તો અહીંયાથી આપણે યુટ્યુબ એપ ચાલુ કરીએ પહેલાં, બરાબર? યુટ્યુબ ચાલુ કરી દેવાનું રહેશે આપણા ફોનની અંદર મિત્રો, બરાબર? તો તમારે પહેલી એક ટ્રીક મિત્રો કે ચલો અહીંયા નાના જે યુટ્યુબર હોય મિત્રો, બરાબર, તમે અહીંયા સર્ચ કરો, બરાબર? આપણી ચેનલ સર્ચ કરીએ પહેલાં. ચલો વનરાજ દરબાર, વનરાજ, આપણે વનરાજ દરબાર એડિટ ટુ ચેનલ, બરાબર? આવી રીતના મિત્રો તમારે ચેનલ સર્ચ કરવાની કોઈ બી નહીં મિત્રો, બરાબર? તમારે હંમેશા મિત્રો આવી નાના યુટ્યુબર હોય ને મિત્રો, મારા સબ્સ્ક્રાઈબ કેટલા છે મિત્રો, ઓછા છે, બરાબર? આ સ્ટેટસ એડિટિંગ ચેનલ છે, બીજી છે મિત્રો, બરાબર? મેન ચેનલ તો એ લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે મિત્રો, બરાબર? તો અહીંયા તમારે શું કરવાનું છે મિત્રો, બરાબર? જે નાના સબસ્ક્રાઈબ હોય એ મિત્રો 100-200 સબ્સ્ક્રાઈબ કરેલા હોય ને તેવી ચેનલ ખોલવાની મિત્રો. તમે લાખોની ચેનલવાળી છે ને સબ્સ્ક્રાઈબ, લાખો સબ્સ્ક્રાઈબ છે ને તેવી ચેનલ પર તમારે કોઈ કરવા નથી. જે નાના યુટ્યુબર હોય મિત્રો તેમના વિડીયોમાં કોમેન્ટ કરવાની છે મિત્રો. હવે કોમેન્ટ કેવી કરવાની છે મિત્રો, બરાબર? તો વિડીયો પૂરો જુઓ એટલે તમને ખ્યાલ આવે મિત્રો, બરાબર? તો સિમ્પલ તરીકે આપણે હું આ વિડીયોની અંદર તમને આપણે કોમેન્ટ લખીએ, બરાબર? ચલો અહીંયાથી આપણે બંધ કરીએ, બરાબર? અહીંયા કોમેન્ટ ઓપ્શનમાં આપણે જઈએ મિત્રો, બરાબર?
હવે હોય મિત્રો કોમેન્ટ શું લખવાની, બરોબર? તમે સમજજો વિડીયોને મિત્રો, જેથી કરીને મારી ચેનલની અંદર વધારતો નહીં મિત્રો. મેં કોમેન્ટો કરેલી મિત્રો પહેલાં, બરોબર? નહીં કરેલી એમ નહીં, મેં જે કરેલું ટ્રીક એ તમને શીખવાડી, આપણે આગળ બીજું કોઈ નથી શીખવાડતા મિત્રો, બરોબર? તો અહીંયા કેવું લખવાનું છે મિત્રો, બરોબર? અહીંયા લખવાનું છે, હું અહીંયા તમને લખીને બતાવું મિત્રો, બરોબર? ભાઈ તમારા વિડીયો બહુ સરસ છે, બહુ સરસ છે, બરોબર? એટલે હોમેવાળાને લાગવું જોઈએ મિત્રો કે ના, આપણો વિડીયો જોયો છે અને આપણે સારી એવી કોમેન્ટ કરી છે કે ભાઈ તમારો વિડીયો બહુ સરસ છે, બરોબર? આવું લખ્યું એટલે હોમલિયાને મિત્રો લાગવું જોઈએ કે ના, આપણી કોમેન્ટ સારી લખી છે, બરોબર? આપણે લખ્યું ભાઈ તમારો વિડીયો બહુ સરસ છે, બરોબર? તમારો અવાજ બહુ સારો છે, બરોબર? તો અહીંયા આપણે લખીએ તમારો અવાજ બહુ સરસ છે, બરોબર? બહુ સરસ છે, બરોબર? ભાઈ તમારો વિડીયો બહુ સરસ છે, તમારો અવાજ બહુ સરસ છે મિત્રો. એ સામેવાળાને લાગવું જોઈએ કે ના, મારો વિડીયો કેટલો ઇમ્પોર્ટન્ટ છે, બરોબર? એટલે આ બે આપણે લખ્યું ને મિત્રો, ભાઈ તમારો વિડીયો બહુ સરસ છે, તમારો અવાજ બહુ સરસ છે, પેલા સામેવાળો ખુશ ખુશ થઈ જાય મિત્રો, બરોબર? હવે પછી શું લખવાનું મિત્રો, તમારો અવાજ બહુ સરસ છે, બરોબર? તો મેં તમારી ચેનલ સબ્સ્ક્રાઇબ કરી છે, સબ્સ્ક્રાઇબ કરી છે. મેં તમારી ચેનલ સબ્સ્ક્રાઇબ કરી છે, તમે મારી ચેનલ, તમે મારી ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો મિત્રો, બરોબર? બરોબર. અહીંયા તમારે એક ઇમોજી લગાવી દેવાનું મિત્રો, આ રીતનું કોઈ બી આપણે એક ઇમોજી લગાવી દઈએ. ચલો આ વંદનવાળું, બરોબર? અહીંયા આપણે બહાર નીકળી જઈએ. હવે તમે જુઓ મિત્રો, આપણે આખી કોમેન્ટ તમને બતાવીએ એટલે તમને ખ્યાલ આવે. અહીંયા આપણે ક્લિક કરીએ. જો ભાઈ તમારો વિડીયો બહુ સરસ છે, તમારો અવાજ બહુ સરસ છે, મેં તમારી ચેનલ સબ્સ્ક્રાઇબ કરી છે, તમે મારી ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. તે સામેવાળો મિત્રો હંમેશા તમારી ચેનલ સબ્સ્ક્રાઇબ કરે મિત્રો, બરાબર? આવું લખ્યું હોય તો આપણે ધમકીથી મોય અંદર નથી લેવાનું, આવું ખુશ સામેવાળો વ્યક્તિ ખુશ થઈ જાય ને તેવું કોમેન્ટ કરવાની છે મિત્રો, બરાબર? એટલે સામેવાળાને લાગે કે ના, મારી ચેનલ સબ્સ્ક્રાઇબ કરી છે, તો આપણે ચલો એ ભાઈની ચેનલ સબ્સ્ક્રાઇબ કરી દઈએ મિત્રો. જેથી કરીને મિત્રો તમારે મોય સબ્સ્ક્રાઇબ વધી શકે. તમે આવી કોમેન્ટો 10થી 15 કરો મિત્રો, એમાંથી ઓછામાં ઓછા 15 કોમેન્ટો કરી તમે, 15 કોમેન્ટોમાંથી મિત્રો તમારે 5 સબ્સ્ક્રાઇબ તો મળે મળીને મળે મિત્રો, બરાબર. તો આ રીતનું મિત્રો આ ટ્રીક હતી, બરાબર. તો તમને વિડીયો મિત્રો ગમ્યો, ચલો આપણે અહીંયા સેન્ડ કરી દઈએ, બરાબર. આપણી ચેનલમાં આવશે, વાંધો નથી, બરાબર. તો મિત્રો તમને આપણે આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ સબ્સ્ક્રાઈબ કરી નાખો. તો મળશું આવા આવા નવા નવા ટોપિકમાં, એટલે કે રાહ જોજો. જય માતાજી મિત્રો.